Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંડિવ-સ્વચ્છતા અભિયાન 2024 મહુવા અંતર્ગત ભવાની દરિયા કિનારે કાર્યક્રમ યોજાયો.
પ્રતિજ્ઞા લઈએ છીએ કે કોઈ પણ જોવાલાયક સ્થળ પર હું જઈશ, મારા દ્વારા કોઈ પણ રીતનો કચરો ફેલાવીશ નહીં.
મારા દ્વારા કોઈ પણ રીતનો કચરો ફેલાવીશ નહીં.
પ્રકૃતિને સ્વચ્છ રાખવામાં
પ્રકૃતિને સ્વચ્છ રાખવામાં
હું મારું સંપૂર્ણ યોગદાન આપીશ.
યોગદાન આપીશ.
જય હિન્દ.
ગાંડીવ એકેડમીની દીકરીઓ દ્વારા પર્યાવરણમાં જાગૃતિ ફેલાય તેમજ પ્લાસ્ટિકનો શક્ય તેટલો ઓછો ઉપયોગ થાય તેવા હેતુથી ગાંડિવ-સ્વચ્છતા અભિયાન 2024 મહુવા અંતર્ગત ભવાની દરિયા કિનારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાંડીવ એકેડમીની તમામ દીકરીઓએ હર્ષોલ્લાસભેર ભાગ લીધો અને નવા વર્ષમાં ભવાની દરિયે તેમજ જાહેર સ્થળોએ ગંદકી ન ફેલાવીએ કે ન ફેલાવવા દઈએ તેમજ શક્ય તેટલો પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળશું જેવા સંકલ્પો સાથે ભવ્ય શરૂઆત કરાઈ હતી.